નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
ગતરોજ ધારાગીરી નવસારી ખાતે જનસેવા ગ્રુપ ધારાગીરી દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં ધારાગીરી ગામ તેમજ નવસારીના યુવાનોએ રક્તદાન કરીને માનવતા મહેકાવી હતી. સંસ્થાના પ્રમુખ શાકિરભાઈ શેખે તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનનો પ્રોજેક્ટ અમૃતનું સફળ આયોજન. ત્યારે જળ પરમાત્માનું વરદાન છે ને આપણે આ અમૃતની કાળજી લેવાની છે એવું સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજનું કહેવું છે. ત્યારે 25 ફેબ્રુઆરી 2024ના રોજ સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ અને નિરંકારી રાજપિતા રમિતજીના માર્ગદર્શનમાં દિલ્હીમાં યમુના કિનારે અમૃત પ્રોજેક્ટના નેજા હેઠળ સ્વચ્છ જળ સ્વચ્છ મન પરિયોજનાનું બીજું તબક્કાનો શુભારંભ થયો, જ્યારે દાંતી, ડુંગરી, વલસાડ, અતુલ, બીલીમોરા તેમજ નવસારીમાં પણ સવારે 8 વાગ્યાથી સતત 4 કલાક સુધી નિરંકારી ભક્તોએ સમર્પણ, ભક્તિ અને સેવાની ભાવના સાથે ઉત્સાહપૂર્વક દાંતીમાં ટંડેલ માછી સમાજ તળાવનો કિનારો, કૈલાસ સરોવરનો કિનારો, સ્મશાન ભૂમિ, સમૃદ્ધ કિનારો, દાંતી ગામ તળાવનો કિનારો તેમજ દાંડી ગામ તળાવનો કિનારો તેમજ ડુંગરીમાં બામ ખાડીનો કિનારો, સ્મશાન ભૂમિ તેમજ અતુલમાં પાર નદીનો કિનારો, સાથે જ નવસારીમાં દુધિયા તળાવના કિનારા પાસે એકઠા થયેલા લીલ, કીચડ, પ્લાસ્ટિકના કચરાને દૂર કર્યો અને તમામ ગંદકી સાફ કરીને સ્વચ્છ જળ સ્વચ્છ મનનો સંદેશો આપ્યો. ચીખલી તાલુકાના ગેજ ગામમાં ગોડાઉન ફળિયા વિસ્તારમાં વીજ કંપનીના લાલિયાવાડી યુક્ત કારભારમાં મુખ્ય માર્ગ પર વીજતારને ટેકાથી ઉંચકીને જોખમી સ્થિતિમાં શેરડી ભરેલ ટ્રકો પસાર કરવાની નોબત આવી છે. વીજ કંપનીની ખેરગામ કચેરીમાં સ્થાનિકોની અવારનવારની રજૂઆત બાદ પણ ઝુલા ખાતે વીજ લાઇનની મરામત કરાઈ નથી. વાંસદાના ગંગપુર ખાતે રાત્રિ વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ. ત્યારે વાંસદા તાલુકાના ગંગપુર ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાત્રિ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન જીબી સ્પોર્ટ્સ દ્વારા કરવામાં આવ્યું હતું. ગંગપુર ગામના 8 ફળિયાના શિક્ષિત યુવાનો દ્વારા દર વર્ષના આયોજન મુજબ આ વર્ષે પણ તારીખ 24 ફેબ્રુઆરીના શનિવારના રાત્રિ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગો ની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
વાંસદાના ધોડિયા સમાજની પેટા જાતિ ત્રિવર્ષીય પિતૃપર્જણ ઉજવવામાં આવ્યું. દક્ષિણ ગુજરાત સહિત વાંસદાના ધોડિયા સમાજમાં અનેક કુળ આવેલા છે, જે કુળના સભ્યો દર 3 વર્ષે ભેગા થઈ પોતાના કુળના પરિવારમાં મૃત્યુ થયું હોય તેમનું બધા જ જે તે કુળના સભ્યો ભેગા મળી પિતૃપર્જણ ઉજવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના લોકપ્રિય કાર્યક્રમ મન કી બાતનો કાર્યક્રમનો 110મો એપિસોડ ખાનપુર ગામે નિહાળ્યો. મન કી બાતનો 110મો એપિસોડ મહિલા ઉપર આધારિત રહ્યો હતો. આ એપિસોડમાં પ્રધાનમંત્રીએ આવનારી 8 માર્ચના રોજ વિશ્વ મહિલા દિવસનો ઉલ્લેખ કરવામાં આવ્યો. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ગામે ગામ એક ડ્રોનનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભક્તાશ્રમ હાઈસ્કૂલનો વાર્ષિકોત્સવ, વાલીદિન અને પારિતોષક પ્રદાન સમારોહ યોજાયો. 800થી પણ વધુ પારિતોષકથી તેજસ્વી તારલાઓનું સન્માન થયું. ત્યારે કાર્યક્રમના મુખ્ય વક્તા પ્રથમ દિવસે ડોક્ટર રઈસ મનિયાર તેમજ બીજા દિવસે ડોક્ટર ધર્મેશ કાપડિયા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત આવકાર પ્રવચન આપી પ્રમુખ ભાસ્કરભાઈ ભક્તે કરી હતી, જ્યારે મંત્રી નીરવ ભક્ત અને મિતેશ ભક્ત શાળાનો વાર્ષિક અહેવાલ વાલી સમક્ષ રજૂ કર્યો. આચાર્ય પરિમલ પટેલ અને મયુરીબેન સોલંકી ઋણ સ્વીકાર કર્યો હતો. કાર્યક્રમનું સંચાલન નીલાંબર બેસરા, હેતાંગી મહેતા, જાગૃતિ પટેલ, લીરા દેસાઈ, હિરલ નાયક, માયા પટેલ વગેરે કર્યું હતું. સીઆર પાટીલની ઉપસ્થિતિમાં વિવિધ કામોના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નવસારીના દસ્તુરવાડ ખાતે રહેતી યુવા પરિણીતા ગુમ. નવસારીના દસ્તુરવાડ ખાતે આવેલ અલ્ફલા એપાર્ટમેન્ટમાં રહેતા 41 વર્ષીય વેપારી મોઇઝ જૈનુલ ગુડલકના 24 વર્ષીય પત્ની ગત 19મી ફેબ્રુઆરીએ સવારે 10થી 11 વાગ્યાના અરસામાં ઘરેથી ક્યાંક ચાલ્યા ગયા બાદ બપોરના સમયે પણ પરત ન આવતા તેમના પરિવારજનોએ તેમના મોબાઈલ પર ફોન કરતા તેમનો મોબાઈલ સ્વિચ ઓફ હતો અને સગા સંબંધીઓ તેમજ આસપાસ તપાસ કરવા છતાં તેઓ ન મળતા અંતે મોઇઝભાઈએ આ અંગે ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવતા ટાઉન પોલીસના યાકુબભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નેશનલ હાઈવે નંબર 48 પર આલીપોર નજીકથી એક ક્રેટા કારમાં નેશનલ હાઈવે નંબર 48ના અમદાવાદ ટ્રેક પરથી પસાર થતા સમયે બેફામ ઝડપે અને બેદરકારીપૂર્વક પોતાની કાર હંકારતા કારના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર કુદાવી સામેના મુંબઈ તરફ જતા ટ્રેક પરથી પસાર થઈ રહેલ એક આઈસર ટેમ્પો સાથે અથડાવી દઈ ટેમ્પો ચાલક ઉદવાડાના 36 વર્ષીય જયેશ જગદીશ પટેલને શરીરે ગંભીર ઈજાઓ પહોંચાડવા સાથે ટેમ્પોનો ક્લીનર ગૌતમભાઈ કાળુભાઈ લાલકિયાને શરીરે ગંભીર ઈજા પહોંચાડતા ગૌતમભાઈનું મૃત્યુ નીપજ્યું હતું. આ અંગે ટેમ્પો ચાલક જયેશભાઈએ ચીખલી પોલીસમાં ક્રેટા કારના ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ચીખલી પોલીસના પીએસઆઈ HS Patel આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. નવસારી એસટી ડેપો ખાતેથી નવસારીના જ યુવાનનો મોબાઈલ ચોરાયો. નવસારીના પરમેશ ડાયમંડ પાસે શુભમ પાર્કમાં રહેતા 23 વર્ષીય હર્ષ ખુશાલ નાગદેવ ગત 31મી જાન્યુઆરીએ સવારે 8:30 વાગ્યાના અરસામાં નવસારી એસટી ડેપો ખાતે પ્લેટફોર્મ નંબર 1 નજીક ઊભા હતા અને તે સમયે કોઈક અજાણ્યા ચોર ઇસમે તેમનો અંદાજે રૂપિયા 45,000 રૂપિયાની કિંમતનો આઈફોન 15 મોડેલનો ફોન તફડાવી લઈ ચોરી ફરી નાસી જતા હર્ષ નાગદેવે આ અંગે 25મી ફેબ્રુઆરીએ નવસારી ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવતા ટાઉન પોલીસના પીએસઆઈ VP Chaudhary આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. ખેરગામ પાણીખડક રોડ પર રૂઝવણી પાટિયા નજીક ટ્રકની ટક્કરે કારમાં સવાર મહિલાને ઈજા. ખેરગામના દાદરી ફળિયા ખાતે રહેતા એક મહિલા તેમની અલ્ટો કારમાં ખેરગામ પાણીખડક રોડ પરથી પસાર થઈ રહ્યા હતા અને તે સમયે એક ટ્રકના ચાલકે તેમની અલ્ટો કારને ડ્રાઈવરની બાજુની સાઈડે ટક્કર મારતા મહિલાને ડાબી આંખ પર, આંખની બાજુમાં તેમજ કાનની નીચે તેમજ ડાબી બાજુ હોઠ ઉપર અને શરીરને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. આ અંગે તેમણે ખેરગામ પોલીસમાં ફરિયાદ નોંધાવતા ખેરગામ પોલીસના એએસઆઈ મોહનભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.